આજનું બાઇબલ વચન આમેન શ્રદ્ધા ઘોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એક પુત્ર અમારા પ્રભુ સુખરેશમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી ખોળે જન્મ્યા અમલમાં ભર્યા કૃષે મોતને શરણે થયા મૃત્યુ લોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ મેન બેટા જે કંઈ કરે તે નમ્રતાથી કરજે તો દાનેશરી કરતાં તું વધારે વહાળો થઈ પડશે બેટા જે કંઈ કરે તે નમ્રતાથી કરજે તો દાનેશરી કરતાં તું વધારે વહાળો થઈ પડશે બેટા જે કઈ કરે તે નમ્રતાથી કરજે તો દાનેશરી કરતા તું વધારે વહળો થઈ પડશે અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિયે યુગોયુગ પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ મેન બેટા જે કંઈ કરે તે નમ્રતાથી કરજે તો દાનેશરી કરતાં તું વધારે વહલો થઈ પડશે બેટા જે કંઈ કરે તે નમ્રતાથી કરજે તો દાનેશરી કરતાં તું વધારે વ્હાલો થઈ પડશે બેટા જે કંઈ કરે તે નમ્રતાથી કરજે તો શરી કરતાં તું વધારે વ્હાલો થઈ પાડશે બેટા જે કંઈ કરે તે નમ્રતાથી કરજે તો શરી કરતાં તું વધારે વ્હાલો થઈ પાડશે બેટા જે કંઈ કરે તે નમ્રતાથી કરજે તો શરી કરતા તું વધારે વ્હાલો થઈ પાડશે બેટા જે કંઈ કરે તે નમ્રતાથી કરજે તો શરી કરતાં તું વધારે વહાલો થઈ પડશે બેટા જે કંઈ કરે તે નમ્રતાથી કરજે તો શરી કરતાં તું વધારે વ્હાલો થઈ પડશે બેટા જે કંઈ કરે તે નમ્રતાથી કરજે તો શરી કરતાં તું વધારે વ્હાલો થઈ પડશે બેટા જે કંઈ કરે તે નમ્રતાથી કરજે તો શરી કરતાં તું વધારે વ્હાલો થઈ પડશે બેટા જે કંઈ કરે તે નમ્રતાથી કરજે તો દાનેશ્વરી કરતા તું વધારે વહાલો થઈ પડશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગો યુગ બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન બેટા જે કંઈ કરે તે નમ્રતાથી કરજે તો દાને શરી કરતાં તું વધારે વહલો થઈ પડશે બેટા જે કંઈ કરે તે નમ્રતાથી કરજે તો શરી કરતા તું વધારે વ્હાલો થઈ પડશે બેટા જે કંઈ કરે તે નમ્રતાથી કરજે તો શરી કરતાં તું વધારે વ્હાલો થઈ પડશે બેટા જે કંઈ કરે તે નમ્રતાથી કરજે તો શરી કરતાં તું વધારે વ્હાલો થઈ પડશે બેટા જે કંઈ કરે તે નમ્રતાથી કરજે તો શરી કરતાં તું વધારે વ્હાલો થઈ પડશે બેટા જે કંઈ કરે તે નમ્રતાથી કરજે તો શરી કરતાં તું વધારે વ્હો થઈ પાડશે બેટા જે કંઈ કરે તે નમ્રતાથી કરજે તો શરી કરતાં તું વધારે વ્હાલો થઈ પાડશે બેટા જે કંઈ કરે તે નમ્રતાથી કરજે તો શરી કરતાં તું વધારે વ્હાલો થઈ પડશે બેટા જે કંઈ કરે તે નમ્રતાથી કરજે તો શરી કરતાં તું વધારે વ્હાલો થઈ પાડશે બેટા જે કંઈ કરે તે નમ્રતાથી કરજે તો દાને દાનેશ્વરી કરતા તું વધારે વહાલો થઈ પડશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગો આમીન ત્રીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન બેટા જે કંઈ કરે તે નમ્રતાથી કરજે તો દાને શરી કરતા તું વધારે વહલો થઈ પડશે બેટા જે કંઈ કરે તે નમ્રતાથી કરજે તો શરી કરતા તું વધારે વ્હાલો થઈ પાડશે બેટા જે કંઈ કરે તે નમ્રતાથી કરજે તો શરી કરતા તું વધારે વ્હો થઈ પાડશે બેટા જે કંઈ કરે તે નમ્રતાથી કરજે તો શરી કરતાં તું વધારે વ્હાલો થઈ પાડશે બેટા જે કંઈ કરે તે નમ્રતાથી કરજે તો શરી કરતાં તું વધારે વ્હાલો થઈ પાડશે બેટા જે કંઈ કરે તે નમ્રતાથી કરજે તો શરી કરતાં તું વધારે વ્હાલો થઈ પડશે બેટા જે કંઈ કરે તે નમ્રતાથી કરજે તો શરી કરતાં તું વધારે વ્હાલો થઈ પડશે બેટા જે કંઈ કરે તે નમ્રતાથી કરજે તો શરી કરતાં તું વધારે વ્હાલો થઈ પડશે બેટા જે કંઈ કરે તે નમ્રતાથી કરજે તો શરી કરતાં તું વધારે વ્હાલો થઈ પડશે બેટા જે કંઈ કરે તે નમ્રતાથી કરજે તો દાને કરતા તું વધારે વહલો થઈ પડશે મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ મેન બેટા જે કંઈ કરે તે નમ્રતાથી કરજે તો દાને શરી કરતાં તું વધારે વહલો થઈ પડશે બેટા જે કંઈ કરે તે નમ્રતાથી કરજે તો દાને શરી કરતાં તું વધારે વ્હાલો થઈ પડશે બેટા જે કંઈ કરે તે નમ્રતાથી કરજે તો શરી કરતાં તું વધારે વ્હાલો થઈ પાડશે બેટા જે કંઈ કરે તે નમ્રતાથી કરજે તો શરી કરતાં તું વધારે વ્હાલો થઈ પાડશે બેટા જે કંઈ કરે તે નમ્રતાથી કરજે તો શરી કરતાં તું વધારે વ્હાલો થઈ પાડશે બેટા જે કંઈ કરે તે નમ્રતાથી કરજે તો શરી કરતાં તું વધારે વ્હાલો થઈ પડશે બેટા જે કંઈ કરે તે નમ્રતાથી કરજે તો શરી કરતાં તું વધારે વ્હાલો થઈ પડશે બેટા જે કંઈ કરે તે નમ્રતાથી કરજે તો શરી કરતાં તું વધારે વ્હાલો થઈ પડશે બેટા જે કંઈ કરે તે નમ્રતાથી કરજે તો શરી કરતાં તું વધારે વ્હાલો થઈ પડશે બેટા જે કંઈ કરે નમ્રતાથી કરજે તો દાને શરીર કરતા તું વધારે વહલો થઈ પડશે અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ જેમ તેમ હંમેશા પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન બેટા જે કંઈ કરે તે નમ્રતાથી કરજે તો શરી કરતાં તું વધારે વહલો થઈ પડશે બેટા જે કંઈ કરે તે નમ્રતાથી કરજે તો શરી કરતાં તું વધારે વહાલો થઈ પડશે બેટા જે કંઈ કરે તે નમ્રતાથી કરજે તો દાને શરી કરતા તું વધારે વ્હાલો થઈ પડશે બેટા જે કંઈ કરે તે નમ્રતાથી કરજે તો શરી કરતાં તું વધારે વ્હાલો થઈ પડશે બેટા જે કંઈ કરે તે નમ્રતાથી કરજે તો શરી કરતાં તું વધારે વ્હાલો થઈ પાડશે બેટા જે કંઈ કરે તે નમ્રતાથી કરજે તો શરી કરતાં તું વધારે વ્હાલો થઈ પડશે બેટા જે કંઈ કરે તે નમ્રતાથી કરજે તો શરી કરતાં તું વધારે વહાલો થઈ પડશે બેટા જે કંઈ કરે તે નમ્રતાથી કરજે તો શરી કરતાં તું વધારે વહાલો થઈ પડશે બેટા જે કંઈ કરે તે નમ્રતાથી કરજે તો શરી કરતાં તું વધારે વહાલો થઈ પડશે બેટા જે કંઈ કરે તે નમ્રતાથી કરજે તો દાનેશરી કરતા તું વધારે વહલો થઈ પડશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન